હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું, કારણ કે આપણા વીડિયો જોતો હોય બધા મજામાં જ હોય. નીતિનભાઈ, અને આપણા વીડિયો જોતો હોય મજામાં જ હોય, આનંદ જ હોય બધાને. અત્યારે બપોર થઈ ગયો છે એટલે આપણે આવ્યા છે અત્યારે સનેડો આપવાનો છે, થોડો હાંકી નાખ્યો છે. અને ખાઈ પીને તૈયાર થઈ જાય ને અમારા નીતિનભાઈ આવી ગયા છે, એટલે હવે સનેડો હાંકવાનું ચાલુ કરી દે ઘડી નીતિનભાઈ. હવે અડધું રહ્યું છે હાંકવાનું, એટલે કંઈક આવવાનું આપણું આવું છે કંઈક. ફાઇનલી મિત્રો, અત્યારે અમે ગયા હતા ખાતર લેવા નીતિનભાઈ ને. નીતિનભાઈ મળ્યા છે સનેડો હાંકવાનું. મિત્રો, તો હવે બાબુભાઈ અમારે હાંકવાનું ઉતરી ગયા છે ને હવે આપણે હાંકવાનું ચાલુ કરવાનું છે.
કેવું લાગે? કઈ મજા આવે?
કેવીક મજા આવે ભરતભાઈ હાલવાની? કેવીક મજા આવે? તમે જૂના, બહુ મજા આવે. મિત્રો, ભરતભાઈ ને બહુ મજા આવે છે. મુકેશભાઈ કેવું લાગે? મુકેશભાઈ કેમ છે?
ફાઇનલી મિત્રો, તો આપણો વારો આવી ગયો છે હાથમાં દાંતરડી લઈને ઉપાડા કાઢવાનો. તો આપણે ઉપાડા કાઢીએ છીએ. નીતિનભાઈ સનેડો હાકે છે. તો કેવો સનેડો હાકે છે. અને આપણે દાંતડીએથી ઉપાડા કાઢવાના છે. નીતિનભાઈ હાકે છે, શીખે છે, શીખવાના શીખવાડવાના. નામ કારીગર જ છે.
ભૂલાઈ ગયા.
ફાઇનલી મિત્રો, હાલો ચા પીવા.
કારખાના વેસાવા એટલે પવન બહુ છે.
પવન તો હોય જ ને. આમ કવા બધો ઓટો મારવા સનેડો તો ભરતભાઈ હાકે છે. જો નીતિનભાઈ કંઈક કહે છે તમને. ખાઓ ખાઓ માવો ખાઓ. કવામાં બાજુ જોવા આટો મારવા આવ્યા હતા, કેવું પાણી ચડ્યું છે જોઈએ હવે. હવે તમે કવામાં સ્વિમિંગ પુલની જેમ પાણી ભર્યું છે મારો ભાઈ, જુઓ આ ઉપર પાણી આવી ગયું, જુઓ ખાલી 3-4 ફૂટ જ નીચું છે પાણી, આખો કૂવો ભરાઈ ગયો છે. હમણાં મિત્રો વિડીયો નતા આવતા એનું કારણ એવું હતું કે આપણી પાસે કંઈ ટાઈમ નહોતો અને હમણાં થોડુંક કામ વધી ગયું એટલે આપણી પાસે ટાઈમ હતો નહીં વિડીયો ઉતારવાનો. પણ હવેથી આપણે ફ્રી છીએ એટલે આપણે કોશિશ કરીશું કે રેગ્યુલર તમને વિડીયો અમારા જોવા મળે એવા. અને ખાસ કે તમે Facebook માં નો અમારી ચેનલ જોઈ હોય તો Facebook માં હોય તો અમે આ વિડીયો આના વિડીયો અપલોડ કરું છું, તો Facebook ને હોય તો ફોલો કરી લેજો. અને રીલ હોય તો Instagram માં હોય તો આપણે મેકી છીએ. અને જે પણ કોઈ વ્યક્તિ નવા હોય એ સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જો તમે આ આપણું કંઈક વણ છે, પણ વરસાદ ઓછા છે એટલે અમારે વાંધો નથી, સારું છે કપાન બવાન વણ બધું. એમાં મિત્રો જો વરસાદ બહુ હોય ને તો અમારે આ વણ એટલું બધું ઊંચું જાય નહીં, પાણીમાં ને પાણીમાં વણ ભર્યું જાય. પણ વણ માતાજીની દયા છે એટલે વણ સારું છે.
ફાઇનલી મિત્રો, તો આપણે જે પાછળ ઊભા છીએ આપણે છે સાડિયા દેવ, તમે જોયા છે. અને મેયરમાં મનડું નથી લાગતું એ ફિલ્મ તમે બધાએ જોયું જ હશે. એનો માસી ભાઈ છે આ સાડિયા દેવ, જોવો તમે. ફાઇનલી મિત્રો, તો આપણે હવે હાથે હાલી ગયું છે અને હવે થોડુંક હાંકવાનું બાકી છે. હવે તો અહીંયા અત્યારે હાલે છે અને અહીંયા થોડુંક બાકી રહ્યું છે આપણે દહક દાવડા. મારો નીતિનભાઈ હાંકી હાંકીને થાકી ગયા છે બહુ. શું છે બોલો નીતિનભાઈ, બે શબ્દ.
કાંઈ નહીં, બસ જો 10 દાવડા બાકી છે એટલે હાકી નાખી રહ્યા હતા ઘેરે.
ઘેર જવાનું ઉતાવળ છે?
કાંઈ કઈ ઉતાવળ નથી, ઘરેથી નાઈ ધોઈ નાખીએ ને ઠાકોર ઉતરી જઈને.
એવું છે. સાઈડ હાંકી હાંકીને થાકી ગયા.
કાકા તો ગાડી દોડ પેટ્રોલ ખૂટી ગયું લાગે.
હા, જોઈ કાકાનું પેટ્રોલ ગાડીમાં ફૂટી ગયું છે. હા, ફાટી જાય છે. આપણે ઓલું લેવો જોઈએ 101 ઝૂમ. હા,
120.
ફાઇનલી મિત્રો, તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમે બધા નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને Facebook માં પણ ફોલો કરી નાખજો, કારણ કે આપણે આ વિડીયો આપણે Facebook માં પણ નાખીએ છીએ, એટલે Facebook માં પણ ફોલો કરી નાખજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. હાલો, બાય બાય કહીજો.